દોસ્તો, અત્યારના સમયમાં મકાન તો બધાની જોડે છે, પણ ઘર કોઈની જોડે નથી. કારણ કે કલિયુગની અંદર મકાન જે છે એ ચાર દિવાલો અને ઉપર છત, આનાથી બધા એમ કહે છે કે આ અમારું મકાન છે, ઘર છે, પણ હકીકતમાં ઘર કોઈની જોડે નથી. અત્યારના મકાનો તમે જુઓ તો બધા બધા પોતપોતાના ઘરની અંદર સજાવટ માટે અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ વસાવે છે અને વસાવે છે અને મૂકે છે, શું ગોઠવે છે, જોવાથી સારું લાગે, પણ એ મકાન જ હોય છે, ઘર નહીં. કારણ કે ઘર જે પરિવાર છે એ પરિવારની અંદર જે ભાવનાઓ છે, જે લાગણીઓ છે, એનાથી ઘર બને. પણ અત્યારે બધાની જોડે મકાન છે, તો લોકો મકાન બનાવવા માટે અથાગ મહેનત કરે છે. પોતાનું મકાન ના હોય એવા માણસો રાતના દિવસ બસ મકાનના સપના જોતા હોય છે અને એમનું એક જ સપનું હોય છે કે પોતાનું એક મકાન હોય. તો આજે હું એક એવા ધામની અંદર તમને લઈ જવા માંગુ છું જ્યાં ભગવાને પોતે પોતાનું ઘર બનાવ્યું અને એ ઘરની અંદર જે પોતે યજમાન બન્યા. તો દોસ્તો, મંદિરે તો આપણે બધાએ જઈએ છીએ, પણ મંદિરમાં જઈને આપણે માગીએ છીએ સુખ, શાંતિ, સમૃદ્ધિ, કોઈ સંતાનની માગણી કરે. પણ તમે ક્યારે એવા મંદિરના દર્શન કર્યા છે કે જે મંદિર પોતે ભગવાને એ પોતાનું ઘર બનાવવા, એટલે કે પોતાનું મંદિર બનાવવા બધું જ મટીરિયલ એ પોતે આપ્યું હોય અને મંદિરમાં જે મૂર્તિ છે એ પણ ભગવાને પોતે આપી હોય, એવા મંદિરના તમે દર્શન કર્યા છે? તો આ વિડીયોના એન્ડ સુધી બને રહેજો. હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી અને મારી યુટ્યુબ ચેનલ ArvalliKePanne.
દોસ્તો, એ ધામ છે રાજપુર ગામ, જે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાથી, મોડાસા સિટીથી માત્ર છ થી સાત કિલોમીટરના અંતરે આવેલું રાજપુર ગામ, જ્યાં ભગવાન પોતે પોતાના ઘરના યજમાન બન્યા, જ્યાં પોતે પોતાની મૂર્તિ આપી અને મૂર્તિ સ્વરૂપે આજે પોતે એ ધામમાં બિરાજમાન છે. તો તમે વિચારો કે જે ભગવાન જેને પોતાનું ધામ, પોતાનું ઘર પોતાની જાતે બનાવ્યું હોય, એ ભગવાન જો તમારી જવાબદારી ઉપાડી લે તો તમારું ઘર મકાન નહીં પણ ખરેખર ઘર બની જાય. કારણ કારણ કે જે ભગવાને પોતાનું આ ધરતી ઉપર પોતાનું ઘર બનાવ્યું હોય અને એ જ ભગવાન તમારા ઘરના એન્જિનિયર બની જાય તો તમારા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ એ કાયમના માટે ત્યાં વાસ કરે. કારણ કે જે ભગવાન તમારું ઘર બનાવે, તમારા પોતાના ઘરના એન્જિનિયર બની જાય અને જે ભગવાનના હાથમાં તમારા ઘરનો નેજો પકડાઈ જાય તો પછી કશું માગવાનું બાકી રહેતું નથી. તમારી દરેક ઈચ્છાઓનું સમન્વય ત્યાં થઈ જતો હોય છે. કારણ કે દરેક માણસ મંદિરોની અંદર કંઈક ને કંઈક પોતાની ઈચ્છાઓ માગવા માટે જાય છે, પણ આ એક એવું ધામ છે કે જ્યાં જો માણસ પોતે ભગવાનને જ પોતાના ઘરના મોભી બનાવી દે અને પોતાના ઘરનો નેજો એ ભગવાનને જ સોંપી દે તો પછી કશું માગવાનું બાકી નથી રહેતું. આ એક એવું ધામ છે જે રાજપુર ગામ, જ્યાં ભગવાન પોતે સ્વયં પોતાની જાતે પોતાના ધામ એટલે કે પોતાના ઘરના યજમાન બન્યા. આ એક એવું ધામ છે કે જ્યાં માણસ કંઈ પણ માગે એની ઈચ્છાઓ ચોક્કસ પૂરી થાય છે. પણ હું એમ કહું છું કે તમારે ત્યાં જઈને ભગવાન જોડે કોઈ બીજી માગણી નહીં, પણ પોતાનું ઘર, પોતાનું મકાન જે છે એને ઘર બનાવવાની માગણી કરો અને એ ભગવાન જો પોતે તમારા ઘરને, તમારા મકાનમાં એ પોતે સ્વયં બિરાજમાન થાય તો પોતાનું મકાન છે એ મકાન નહીં પણ ઘર બની જાય. તમે ઘર બનાવશો તો તમે સિમેન્ટ, ઈંટો અને બીજા મટીરિયલથી મકાન બનાવશો, પણ જ્યારે ભગવાન તમારા ઘરના માલિક બનશે તો એ જ મકાન તમારું સુખ, શાંતિ અને સમૃદ્ધિ વાળું, જ્યાં પરિવારની અંદર લાગણીઓ હશે, જ્યાં પ્રેમભાવ હશે, આ એક એવું ઘર બનશે જ્યાં માણસને સુકૂન મળે. અત્યારે આ ધામની અંદર ઘણા બધા માણસો બીજ ભરવા માટે આવે છે અને દરેક માણસ બીજથી બીજ, એટલે કે આ બીજ ભરી આવતી બીજે આવે છે અને પોતાની માગણીઓ, પોતાની જે ઈચ્છાઓ હોય છે એ ભાવ બાબા સામે પ્રગટ કરે છે અને બાબા નિસ્વાર્થ ભાવે દરેકની માગણીને સ્વીકારે છે. પણ જ્યારે તમારા પોતાના મકાનની, પોતાના ઘર માટેની માગણી કરવી હોય અને પોતાનું મકાન જે હોય એને ઘર બનાવવું હોય તો બાબાના આ ધામની થોડીક માટી લઈ લો અને માટીને લાલ કપડાની અંદર વીંટી અને પોતાના મંદિરની અંદર એની સ્થાપના કરો. રોજ એની અગરબત્તી કરશો અને રોજ બાબાને યાદ કરશો તો તમારું જે મકાન છે એ ઘર બનતા વાર નહીં લાગે અને તમારા ઘરની જવાબદારી એટલે કે પોતાના તમારા ઘરનો નેજો એ બાબા સ્વયં પકડી લે છે. તો આ હતું રાજપુર ધામ, જ્યાં રામદેવ પીર બાબા જે કૃષ્ણનો અવતાર છે, જેમણે પોતાનું ઘર એ રાજપુર ગામની અંદર બનાવ્યું. આ મંદિરનો મહિમા એવો છે કે જ્યાં લોકોને મકાન અને ઘરની તકલીફ હોય તો આ નિજ ધામની અંદર ભગવાનના દર્શન કરવાથી ચોક્કસપણે જે માણસોનું ઘર મકાન નથી એમનું મકાન બને છે. શરત એટલી કે બાબાના રોજ યાદ કરી અને પોતાના મનનો ભાવ કહેવાનો હોય છે અને બાબા એ મનનો ભાવ સમજી અને તમારું જે ઘર મકાન છે એ પોતાના હાથમાં લઈ અને ઘરની અંદર જે ઘરનો પાયો છે એ નાખતા હોય છે. તો આ છે રાજપુર ધામ. તમારી આજુબાજુ કોઈ પણ વ્યક્તિ હોય જે કંઈક પણ પ્રોબ્લેમથી એ દુખી હોય, જેને પોતાનું મકાન ના હોય, પોતાનું ઘર ના હોય અને અથાગ મહેનત કરવા છતાંય કોઈ પરિણામ ના મળતું હોય, તો આ વિડીયો એવા વ્યક્તિને શેર કરજો જેથી કરીને એ જેને પોતાનું ઘર ના હોય, પોતાનું મકાન ના હોય, એનું મકાનના ઘર થાય. આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. બધી જગ્યાએ ભગવાન પોતે પોતાના પોતાની કર્મનો જે ભાવ છે એ કહેવા માટે પૃથ્વી પર નથી આવતા, પણ તમારા અને મારા માધ્યમથી કદાચ એ લોકો સુધી પહોંચતા હોય છે. તો આ જે કડી છે એને ચાલુ રાખજો. આવા કોઈ પણ વ્યક્તિઓ તમને દેખાય જે અથાગ મહેનત પરિશ્રમ કરતા હોય અને પરિણામ ના મળતું હોય, એવા વ્યક્તિઓ તમારી આજુબાજુ કોઈ હોય તો આ વિડીયો અમને ચોક્કસ શેર કરજો, જેથી કરીને બાબા જે છે રણુજાના રાય, રાજપુર ધામના જે પોતે માલિક છે, એમના સુધી એ પહોંચે અને લોકોને સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે. તો બોલો જય રણુજાના રાય બાબા રામદેવ પીર કી જય, રાજપુર ધામ ના માલિકની જય, જય બાબા રામદેવ પીર.